Come in. Good morning.
Good, બેસો.
Thank you.
પરિચય.
મારો કોડ એચબીએન છે. મેં બે હજાર અઢારમાં bachelor of commerce bachelor of commerce સાથે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. ત્યારબાદ બે હજાર એકવીસમાં મારું સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર અને અકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુ તરીકે સિલેક્શન થયું.
State tax inspector class two.
State tax inspector super class three અને અકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુ બે હજાર એકવીસમાં.
હમ ક્યારે સિલેક્ટ થયું? એકવીસમાં.
બંને પોસ્ટમાં.
તો જોબ મળી ગઈ? અત્યારે ત્યાં કામ કરતા હશો?
અત્યારે અકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુ તરીકે ફરજ બજાવું છું લોકલ ફંડ અકાઉન્ટ ઓફિસમાં.
કઈ જગ્યાએ?
Local fund office account local fund account office, પોરબંદર.
નહીં, આમ જિલ્લો જિલ્લો પોરબંદર.
અને છેલ્લી જાહેરાત ક્રમાંક ત્રીસ બે હજાર એકવીસ બાવીસમાં સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે સિલેક્શન થયેલું છે.
એનું પણ આવી ગયું ને અપોઇન્ટમેન્ટ હમણાં આવી, બે ચાર દિવસ પહેલાં જ ઓર્ડર થયો.
જી સર. હા, બટ નહીં સર, મેં જોઈનિંગ જોઈનિંગ નથી કર્યું.
તો બહુ જોબ બદલી કાઢી. પહેલાં એસટીઆઈ થયા, પાછા એકાઉન્ટ્સમાં. હે,
જોઈનિંગ નથી કર્યું.
એસટીઆઈમાં ના જોઈન થયા?
એસટીયુમાં જોઈન નથી કર્યું અને એસટીઆઈ પણ, એમાં પણ જોઈન નથી કરેલું.
નહીં નહીં, એ તો બરાબર. પહેલાં એસટીઆઈમાં કરી કે નહીં? ન કર્યું, પણ સફળ થયા.
ડાયરેક્ટ, હા, બંને
પછી એ તો થ્રી હતી એટલે નહીં ગયા. પછી એકાઉન્ટ ક્લાસ ટુ હતું.
બંને સાથે જ અપોઇન્ટમેન્ટ હતી એટલે પછી મેં ડાયરેક્ટ ક્લાસ ટુ.
અચ્છા, એકાઉન્ટ ક્લાસ ટુમાં તો તમે કેટલા વખત નોકરી કરી?
બે વર્ષથી ફરજ બજાવ.
બે વર્ષ થઈ ગયા. હવે આમાં એસટીઓમાં જશો કે નહીં?
નથી જોઈનિંગ કરવાનું.
તો એ તો ક્લાસ ટુ તો છે એટલે નહીં જાવ, સેમ રહેશે.
જી સર, સેમ કેડર છે ને.
હમ ચલો, એટલે તો પછી હવે તો આમાં ખાલી એસીની જ તૈયારી કરવાની ને?
જી સર. જી સર.
તો કેટલા માર્ક લાવવા પડે એસી થવું હોય તો?
ચારસો four hundred up total
હે, એ તો પતી ગયું ને હવે. આ તો ઇન્ટરવ્યુ જ બાકી છે, રિટન તો પૂરું થઈ ગયું. હવે તો એમાં કંઈ નહીં થાય.
all over. જી સર.
તો મહેનત બાકી રહી એ ક્યાં કરવાની?
ઇન્ટરવ્યુમાં
હા, તો શું મહેનત કરી?
સર, જોબ રિલેટેડ કર્યું અને બેકગ્રાઉન્ડ રિલેટેડ કર્યું.
હમ લોકલ ફંડમાં તો શું જોબ હોય? પંચાયતનું કરો, શું કરો?
જી સર, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના ઓડિટ કરવાના હોય છે.
હમ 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 પંચાયત આવે? સ્થાનિક સ્વરાજમાં આવે?
જી સર, પંચાયત અને મહાનગરપાલિકા, નગરપાલિકા.
અચ્છા, બીજું? હા, તો પોરબંદર પણ મહાનગરપાલિકા થઈ ગયું ને?
જી સર.
હમ તો શું જોવાનું એમાં જઈને? ચલણ માંગવાનું, શું કરવાનું?
ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ છે એ તપાસવાના રાઇટ્સ છે અમારી પાસે.
હા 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 તમે કર્યા કોઈ ઓડિટ?
જી સર, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતના ઓડિટ સુપરવિઝન કરેલું છે.
કોનું કર્યું? હમ હમ ઓડિટ બીજા કરે ને તમે એનું શું કર્યું?
રિપોર્ટ અપ્રુવલ મારે કરવાના હોય છે ગ્રામ પંચાયતના અને જિલ્લા પંચાયતમાં અમે સુપરવિઝન કરીએ છીએ.
તો એમાં તમારે ક્લાસ થ્રી હોય એ જાય ગ્રામ પંચાયતમાં, એવું?
જી સર, ફિલ્ડ ફિલ્ડ વર્ક એને કરવાનું હોય, અમારે સુપરવિઝનમાં જઈ અને કરવાનું હોય છે.
હમ જિલ્લા પંચાયતમાં તમારે કરવાનું?
જિલ્લા પંચાયતમાં પણ અમારે સુપરવિઝન જ કરવાનું હોય છે.
અચ્છા, એ સુપરવિઝન કરે એવું.
જી સર.
તેણે બરાબર કર્યું કે નહીં, ખાલી એ જ તમારે જોવાનું.
જી સર.
તો એજી ઓડિટ પંચાયતના તો બે પ્રકારના થતા હોય છે ને ઓડિટ, તમે પણ જુઓ અને એજી વાળા પણ જુઓ.
જી સર, એજી ઓફિસ છે પરફોર્મન્સ બેઝડ ઓડિટ કરે છે.
અચ્છા, કોઈ સ્કીમના જે હોય એના પરફોર્મન્સ.
જી સર, યોજનાકીય ઓડિટ.
અને બીજી પીઆરસી હોય છે એ શું હોય?
પીઆરસી કમિટી છે, પંચાયતી રાજ કમિટી છે, જે અમે રિપોર્ટ તૈયાર કરીએ છીએ એમાંથી પારા સિલેક્ટ કરી અને પીઆરસી કમિટીને રેકમેન્ડ કરીએ છીએ ને એમાં તપાસ કરી અને એક્શન લેવામાં આવે છે.
હા, એ તમે પીઆરસીમાં મોકલો છો. હા હા. તો પોરબંદરમાં તો ઘણા બધા એન્ટી સોશિયલ માણસો છે, તમે જોયું હશે. જિલ્લો હવે તો બે વર્ષ થયા ને.
જી, પહેલા પહેલા એવું હતું, બટ હવે એવું નથી.
હા, કેમ એવું હતું? અત્યારે તંત્ર સરખું થઈ ગયું?
અત્યારે ગવર્મેન્ટ દ્વારા એક્શન લેવામાં આવે છે લીગલી.
શું કારણ હતું ત્યાં ગેંગ વોરનું કે જે ખાણ ખનીજ તો અત્યારે પણ છે જ હજી?
હવે ઓછું થઈ ગયું છે, બેન કરેલા છે જે ખાણ ખનીજના અમુક રાઇટ્સ હતા લીઝ રિલેટેડ, એ બેન કરેલા છે, એટલે પ્રભુત્વ ઘટી રહ્યું છે અને પોલિટિકલ ઇન્ટરફિયર થોડુંક છે.
હા હા, અચ્છા. બીજા પ્રશ્નો શું ત્યાં વાવાઝોડું આવે કે એવા પ્રશ્નો હશે?
જી સર, સાયક્લોન આવે છે, દરિયા કિનારો છે, સ્મગલિંગ થતું, એરપોર્ટ એરિયા છે ત્યાં તિજોરી કચેરી.
હા, તો શું કરે? તમારે કચેરી ક્યાં છે તમારી? ખાલી કરવી પડે તમારે? રજા, બે દિવસ રજા?
ના સર, અમારો એરિયા છે એ થોડોક દૂર છે દરિયાઈ વિસ્તાર કરતા, એટલે પ્રોબ્લેમ્સ ઓછા આવે છે.
હમ હમ. તો તમે જીએસટીમાં સિલેક્ટ થયા, નોકરી કરી નથી, બીજી વાર સિલેક્ટ થયા, કરી નથી, તો હવે ત્રીજી વાર શું કરશો?
જી સર, મારો ક્લાસ વન ઓફિસર બનવાનો ગોલ છે તો હું ક્લાસ વન join કરીશ.
હા, એ તો બરાબર સારો ગોલ છે, it is good. પણ જીએસટી વિશે આપ જાણો છો?
જી સર.
શું જાણો છો? ત્યાં જીએસટીની કચેરી છે પોરબંદરમાં?
જી સર.
જોઈ છે?
જી સર.
અચ્છા, તમે કેમ ગયા હતા ત્યાં?
મુલાકાત માટે જવાનું થયું હતું, ફ્રેન્ડ ત્યાં જોબ કરે છે.
એટલે ઓફિસને કામ માટે ગયા હતા કે એમને?
એક વખત ઓફિશિયલ કામ માટે ગયેલી હતી અને એક વખત ફ્રેન્ડ્સ ત્યાં હતા તો.
હમ, અચ્છા, એ રીતે. કીર્તિ મંદિર જોયું?
જી સર.
શું છે એમાં?
ગાંધીજીનું જન્મસ્થળ છે.
એ તો બરાબર, પણ અંદર ગયા હતા, કઈ વિશેષતા દેખાઈ?
જી સર, ગાંધીજીના જીવન સંબંધિત વસ્તુઓની ત્યાં જાળવણી કરવામાં આવે છે અને ગાંધીજીના જીવન પ્રસંગો વિશે ત્યાં બુક્સ ને ચિત્ર ને બધું રાખવામાં આવેલું છે.
અને જે અહીંયા ગાંધી આશ્રમ છે, ક્યાં આવ્યો
જી, રાજકોટ ખાતે.
ગાંધી આશ્રમ? રાજકોટ?
જી સર.
મને ખ્યાલ નહીં, સારું કહેવાય. અમદાવાદમાં નથી?
કોચરબ એ રાજકોટ ખાતે આવેલું છે.
હા, એમ ગાંધી આશ્રમ તો અમદાવાદમાં આવે ને?
સોરી. હા.
કંઈક શિફ્ટ થયું હોય તો કહેજો પાછા. એનું કંઈ ચાલે છે રિનોવેશન કે રીડેવલપમેન્ટ?
કીર્તિ મંદિર,
ગાંધી આશ્રમ અમદાવાદ.
સોરી સર, એનો આઈડિયા નથી, બટ એનું પણ સર રિનોવેશન, એના અંદર રિનોવેશન ચાલુ.
કીર્તિ મંદિરનું તો શક્ય નથી, તમે જોયું સામે બધા સોની બજાર છે તો ખસેવા નથી. અંદર તો બિરલાવાળાએ જે કર્યું એ જ છે ને, તો બરાબર છે.
હા,
આપણા અમદાવાદના ગાંધી આશ્રમની વાત કરું છું, આપે જોયું છે?
નથી.
નથી જોયું. ગાંધીના વિચારો આજે આપણા ગાંધીજીના જે વિચારો છે એ પ્રસ્તુત છે કે હવે ઓબ્સોલેટ થઈ ગયા, જરૂર નથી?
ના સર, છે સત્ય, સત્ય, અહિંસા, ચોરી ન કરવી.
કયા અપનાવવા જોઈએ? તો અપનાવે છે લોકો?
જી સર.
કોણ અપનાવે છે?
સર, ઘણી બધી પબ્લિક છે ગાંધીયન પ્રિન્સિપલ અપનાવેલા હોય.
બીજા શું વિચારો હતા? વહીવટી અથવા તો ઇકોનોમિક્સને લગતા કયા એમના વિચારો હતા?
સર, રિકોલ નથી કરી.
જવાબ. તમને ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, ફ્રી ટાઈમ મારી ખાસ હોબી તો કોઈ છે નહીં, બટ ડેવલપ કરવાની ટ્રાય કરું છું. એમાં બુક રીડિંગ સ્ટાર્ટ કર્યું છે.
બુક રીડિંગ ને બીજું શું કીધું? સ્ટાર્ટ કર્યું?
બુક રીડ હા, બુક રીડિંગ સ્ટાર્ટ કર્યું છે.
કઈ ચોપડી વાંચી?
એક હરીન્દ્ર દવેની માધવ ક્યાંય નથી વાંચેલી છે અને દ્રૌપદી કાજલ ઓઝા વૈદની છે એ વાંચે.
ત્યાં તમારે તો માધવપુર નજીક જ છે ને પાછું?
જી સર.
અને ક્યારે છે તમારું ઇન્ટરવ્યુ?
અઢાર ફેબ્રુઆરી.
ટાઈમ ઓછો છે. તો તમારે લોકલ ફંડમાં કોઈ રિફોર્મ્સની જરૂર છે જે આપણે ઓડિટ કર્યા કરીએ, બીબા ઢાળ ઓડિટ કરીએ છીએ?
જી સર.
હવે બધું આઈટીમાં આવી ગયા અકાઉન્ટ્સ ને બધું.
સર, ઓનલાઈન પ્રોગ્રામ તૈયાર કરવાની જરૂર છે.
પંચાયતમાં પણ હવે તો ઓનલાઈન આવી ગયું.
પ્રેસા સોફ્ટવેર આવેલું છે અને અમારે સ્વભંડોળનું જે ઓડિટ થાય છે એના ઓનલાઈન પ્રોગ્રામ નથી, તો એ ડેવલપ કરવાની જરૂર છે અને એ ટ્રાયલ બેઝમાં ચાલુ છે.
હમ તો હમ હમ
અને બીજું કે સ્વતંત્રતા વધુ આપવાની જરૂર છે અને ઓડિટરોને.
કોને?
અને ફાઇન અત્યારે છે, બટ લિમિટેડ આપેલી છે, લાઈક ફિઝિકલ રાઇટ્સ અમને મળેલા નથી.
અત્યારે નથી? કયા ફિઝિકલ રાઇટ્સ જોઈએ આપને?
ફિઝિકલ વેરિફિકેશન કરી કરીએ ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ છે એમાં યોજનાના હેતુ સિદ્ધ થયેલા છે કે નહીં.
શાનું ફિઝિકલ વેરિફિકેશન? નહીં તો તમને આપતા નથી ચલણ ને બધું આપતા નથી, બતાવતા નથી?
સર, ફાઇનાન્શિયલ રેકોર્ડ હોય છે, બટ બટ વિકાસ વિકાસ કાર્યો કર્યા છે તો એના રોડ એકચ્યુઅલમાં બનેલો છે કે નથી બનેલો?
લાભાર્થી નથી બતાવતા કે આને એક લાખ વીસ હજાર ચૂકવ્યા? અચ્છા, તમે સ્થળ પર જવા માંગો છો?
જી સર.
અચ્છા, હા હા,
એ રાઇટ્સને લીધે ઓડિટનો હેતુ છે એ વધુ સિદ્ધ થઈ.
સારું.
યસ, તમે દ્રૌપદી વાંચી રહ્યા છો એવું છે કે વંચાઈ ગઈ?
કમ વંચાઈ ગઈ છે.
વંચાઈ ગઈ.
જી.
તો શું વિવરણ એનું કંઈક કરો ને દ્રૌપદીનું.
દ્રૌપદીના જીવન પ્રસંગો રિલેટેડ બુક કાજલ ઓઝા વૈદ દ્વારા લખવામાં આવેલ છે અને દ્રૌપદીએ એ સમયે જે એની સાથે અન્યાય થયેલો હતો એની એના વિચારો છે એ રજૂ કરવામાં આવેલા છે અને એના હક માટે જે એને યુદ્ધ અંતિમ નિર્ણય કરવું પડ્યું એના રિલેટેડ એના રિલેટેડ નોંધવામાં આવેલું છે અને મહાભારતના યુદ્ધ વિશે પણ ઉલ્લેખ કરેલો છે અને દ્રૌપદીના જીવન ઉપર બધા પ્રસંગો વર્ણવેલ.
કેટલાક લોકો એમ કહે છે કે જો દ્રૌપદીએ અમુક શબ્દો ના ઉચ્ચાર્યા હોત તો મહાભારત જ ના થાત.
જી સર.
આખું મહાભારત કે એના શબ્દોથી જ શરૂ થયું છે. શું તમે માનો એમાં?
શબ્દ શબ્દથી તો નહોતું, બટ સર, જે અધર્મ થતો હતો એના વિરુદ્ધ લડાઈ માટે જ મહાભારત યુદ્ધ થયેલું હતું. બટ દ્રૌપદીના અમુક પ્રસંગો છે કે એના લીધે એ લોકો કહે છે કે
એવું કહેવાય છે કે એની યુક્તિથી જ આખું બધું શરૂઆત થઈ.
ના સર, એવું નથી.
હમ.
નહીં. સારું, ઓકે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વાંચ્યા હશે, સાંભળ્યા હશે ઘણી બધી વાર, હે ને?
જી સર.
એમાં કયા એવા છે હજી કે જેનો અમલ નથી થયો?
એક ફોર્ટી ફોર આર્ટિકલ છે U C C.
Okay, uniform civil code, okay. પછી એ સિવાય
સિવાય સોરી સર, બીજા રિકોલ ના,
બીજી કોઈ બાબત છે એવી કે જેનો અમલ નથી થયો?
સોરી સર, રિકોલ નથી.
રાજ્ય દ્વારા ઘણી બધી વાર અધિકારોનું ઉલ્લંઘન થયું છે એવા કેટલાક આક્ષેપો થતા હોય છે, આ બાબત તમે શું કહેશો?
જી હા સર, જે કાયદા બનાવેલા હોય છે, લાઈક રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એના અન્વયે કાયદા બનાવેલા છે, પણ ક્યારેક ક્યારેક કાયદાનું ઉલ્લંઘન પણ થતું જોવા મળેલું છે. બટ એને ન્યાય ન્યાય ન્યાયોચિત અધિકાર મળેલા નથી એટલે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાતું નથી.
હમ
એટલે એવા ઘણા અધિકારો છે કે જેનું ઉલ્લંઘન કરવું.
એમાં હું હું નાગરિકોના અધિકારની વાત કરું છું.
જી સર, મૂળભૂત અધિકારો
હા, મૂળભૂત અધિકાર
ક્યારેક પ્રાઇવસી રિલેટેડ અધિકાર છે તો એનું હનન થયું હોય છે. ક્યારેક ઇન્ટરનેટના રાઇટ્સ છે, સ્વતંત્ર વાણી સ્વતંત્રતાના અધિકાર છે, તો એનું પણ ક્યારેક ઉલ્લંઘન થયેલું જોવા મળે છે રાજ્યમાં.
પોલીસ દ્વારા.
પોલીસ.
સારું, તમે પોરબંદરમાં અત્યારે છો, બરાબર? ગાંધીજીને બાદ કરતા પોરબંદરની બીજી કોઈ ખાસિયતો આ વિશે કોણ?
બર્ડ સેન્ચ્યુરી આવેલી છે પોરબંદરમાં,
ઓકે, કઈ
હિસ્ટોરિકલ પેલેસ છે.
કઈ બર્ડ સેન્ચુરી
સર, એક્ઝેક્ટ નામ રિકોલ નથી થતું.
પોરબંદરમાં?
હજુર પેલેસ આવેલો છે.
ખીજડીયાની વાત કરો છો તમે?
હા, ખીચડીયા.
ખીજડીયા પોરબંદરમાં આવે?
નહીં નહીં, સોરી, જામનગરમાં છે ખીચડી, બટ અહીંયા નાનું એવું બર્ડ સેન્ચુરી છે.
ઓકે,
હા, એનું નામ સર રિકોલ નથી થતું,
અચ્છા, શું નામ છે એનું? જોયું છે તમે?
જોયેલું નથી બટ સાંભળેલું છે.
ઓકે, એ સિવાય?
અને હુજુર પેલેસ આવેલો છે જેઠવા વંશનો, અને દરિયા મહેલ આવેલો છે.
હમ હમ ઓકે.
એ બંનેની વિઝિટ કરેલી છે.
હમ હમ શું દરિયા મહેલની વિશેષતા શું છે?
દરિયા મહેલમાં જે તે સમયે જેઠવા વંશનું શાસન હતું ત્યારે ત્યાં દરબારગઢ ભરવામાં આવતો હતો અને દરબારગઢ સંબંધિત રાજ્યમાં જે કાર્ય કરતા મહામંત્રી કે સભ્યો જે હોય છે એની સંબંધિત રહેવાસની રહેવાસ રિલેટેડ જગ્યાઓ ઉપલબ્ધ છે.
હમ હમ
અત્યારે અત્યારે સ્કૂલમાં કન્વર્ટ થયેલું છે.
રાઈટ.
પારાથી પીએસસી પારા ક્યારે બને?
પીઆરસી પર જ્યારે રિપોર્ટ કમ્પ્લીટ થઈ જાય છે, ઓડિટ થયા બાદ રિપોર્ટ કમ્પ્લીટ થાય, રિપોર્ટમાંથી વિધાનસભા અહેવાલના ફકરા પસંદ થાય અને ત્યાર પછી પીઆરસી પારા બને છે.
હમ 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 હાફ માર્જિન હાફ માર્જિન શું હોય છે?
જી સર, પ્રથમ ઓડિટ કરવામાં આવે ત્યારે જે ક્વેરી ધ્યાને આવે તો એના રિલેટેડ જે હાફ માર્જિન ઇસ્યુ કરવામાં આવે છે, તો ત્યારે સામેની સંસ્થાને જવાબ કરવાનો હોય છે.
હમ હમ
જો જવાબ માન જવાબ ગ્રાહ્ય રાખવામાં આવે એવું હોય તો જવાબ ગ્રાહ્ય રાખી અને હાફ માર્જિન રિપોર્ટમાંથી દૂર થાય તો એ પારો પારો ન બને.
ડ્રોપ થઈ જાય છે, હા. અને જ્યારે સેટિસ્ફેક્ટરી રિપ્લાય ના હોય તો એ પારામાં કન્વર્ટ થાય.
જ્યારે તો પારામાં કન્વર્ટ થાય ને રિપોર્ટમાં સમાવેશ.
ઓકે ઓકે હવે મને કહો કે અત્યારે ભારતનો રૂપિયો ડોલરની સામે દિવસે દિવસે ગગડતો જાય છે, એનાથી આપણી આપણા ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ ઉપર શું અસર થાય?
જી, એક તો સર ઇમ્પોર્ટ કોસ્ટ વધશે
ઇમ્પોર્ટ કોસ્ટ વધશે અને એક્સપોર્ટ એક્સપોર્ટમાં ફાયદો થશે કે નુકસાન?
વધશે એના લીધે. એક્સપોર્ટમાં પણ એક્સપોર્ટમાં પણ નુકસાન નહીં, ફાયદો થશે, ફાયદો થશે એક્સપોર્ટમાં ફાયદો થશે.
હમ એક્સપોર્ટમાં ફાયદો થશે, પણ આપણને આપણને બધું શું નડે છે, એક્સપોર્ટ કે ઇમ્પોર્ટ?
આપને વધારે તો એક્સપોર્ટ ફાયદાકારક છે,
ફાયદાકારક એક્સપોર્ટ છે, પણ આપણું આપણો એક્સપોર્ટ કેટલો છે? આપણો ઇમ્પોર્ટ ઇમ્પોર્ટ જે ઇમ્પોર્ટનો વોલ્યુમ છે એ એક્સપોર્ટ એક્સપોર્ટનો વોલ્યુમ તો કાંઈ નથી ને આના કમ્પેરિઝનમાં.
ઇમ્પોર્ટ ઇમ્પોર્ટનું વોલ્યુમ છે વધુ છે.
તો હવે ધારો કે આ રૂપિયો ગગડી રહ્યો છે ડોલરની સામે, તો આમાં આરબીઆઈ કંઈ કરી શકે?
એના જી સર, આરબીઆઈ રૂપિયામાં ન કરી શકે પણ ઇનડાયરેક્ટલી જે રૂપિયાને લીધે ઇન્ફ્લેશન આવે છે, શેર માર્કેટમાં જે મંદી હોય છે, તો એના બેઝિસ ઉપર આરબીઆઈ છે મોનિટરી પોલિસી ઇસ્યુ કરી અને આપણો જે રેટ છે, રેપો રેટ છે એ ઘટાડી શકે તો કન્ઝપ્શનમાં
આરબીઆઈ કંઈ કરી શકે? આરબીઆઈ આરબીઆઈ ડોલર વેચે તો માર્કેટમાં, ડોલર ડોલર વેચે તો માર્કેટમાં,
હા તો ફાયદો થઈ.
હમ તો એક્સચેન્જ રેટ થોડો ઉપર જાય ને.
જી સર, ફાયદો થઈ શકે થોડો પછી.
અચ્છા, પેટ્રો ડોલર એટલે શું?
પેટ્રો ડોલર,
પેટ્રો ડોલર, હા,
સોરી સર, એના વિશે
વિચાર કરો તો ખ્યાલ આવશે તમને.
પેટ્રોલિયમ સંબંધિત જે ટ્રાન્ઝેક્શન થાય ડોલરમાં એવું
હા, પેટ્રો ડોલર નથી ખ્યાલ?
નહીં સર.
ઓકે, અત્યારે જે બ્રિક્સ કન્ટ્રીઝ છે, બરાબર, એ કઈ કઈ કન્ટ્રીઝ છે?
જી સર, બ્રિક્સમાં ભારત, રશિયા,
હમ
Brazil, Russia, Bharat, China અને સાઉથ આફ્રિકા.
આ બ્રિક્સ કન્ટ્રી પણ પોતાનું કોઈ પોતાની કોઈ કરન્સી લોન્ચ કરવા જઈ રહ્યા છે?
જી સર, બ્રિક્સ કન્ટ્રી પણ કરન્સી લોન્ચ કરવા જઈ રહ્યા છે, બટ
હમ એમને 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 પણ પોતાની કોઈ બેંક ઊભી કરી છે?
ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે.
ઓકે, ચલો.
પણ તમારી સફળતા તો ઘણી છે અને અમે જોયું કે તમે લોકલ ફંડમાં પણ સારી રીતે કામ કરો છો.